અનુસૂચિત જાતિના જુઓ, અનુસૂચિત જનજાતિના જુઓ, તમામમાં નાણાકીય ફાળવણીમાં પણ અન્યાય, કેન્દ્રમાં પણ તમે જુઓ. તેવા સમયે રાહુલજીએ જે વાત કરી છે એ દેશમાં જે લોકો શોષિત છે, પીડિત છે, તકલીફ અનુભવી રહ્યા છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે, બક્ષીપંચ સમાજમાંથી આવે છે, અનુસૂચિત જનજાતિમાંથી આવે છે, આર્થિક રીતે નબળા છે, તેમના સામાજિક વિકાસ માટે અને એમના સર્વાંગી વિકાસ માટે એમને ન્યાય મળવો જોઈએ સરકારી વિવિધ યોજનાનો, એ આપવા માટે જનગણનાની એમને માંગ કરી છે. કોંગ્રેસ પક્ષ એમાં પ્રતિબદ્ધ છે અને એના ભાગરૂપે જ એમને વાત કરી છે. ત્યારે ભાજપાના એક નેતા એમ પણ કે રાજનીતિને અમે રાષ્ટ્રનીતિ, તો કેન્દ્રમાં બેઠેલા આપણા સૌના પ્રધાનમંત્રીશ્રીને મારે પૂછવું છે, આપ દેશના પ્રધાનમંત્રી છો, આપ બિહારમાં જઈને આપની જ જાતે કહો છો કે હું આ જાતિમાંથી આવું છું, ઉત્તર પ્રદેશમાં આપ એમ કહો હું અતિ પિછડી જાતિમાંથી આવું છું, મુંબઈમાં પાછું અલગ વાત કરો છો. એટલે ખુદ જાતિવાદી રાજકારણ કરનાર ભાજપા પોતે જ.